નમસ્તે, કેમ છો તમે બધા? આજની વાર્તા છે પૈસાની ભૂખ. તો ચાલો આજની વાર્તા શરૂ કરીએ. રમીલાબેન હોસ્પિટલના પલંગ પર ઘણા મશીનોથી ઘેરાયેલા હતા. તેમના દીકરા વિશાલ અને આકાશ બહાર ઊભા હતા અને એકબીજા સાથે વાત કરી રહ્યા હતા અને દીકરી સ્વાતિ નજીકમાં સોફા પર બેસીને મોબાઈલ પર વાત કરી રહી હતી. જ્યારે રમીલાબેનને આંખો ખોલી ત્યારે તેમના પગ પાસે બેઠેલા તેમના નોકર રાજુએ જલ્દીથી ઉઠીને કહ્યું, માજી, તમે હોશમાં આવી ગયા? ભગવાનનો લાખ લાખ આભાર. પછી તેની પત્ની મનીષા તરફ જોઈને તેણે કહ્યું, મનીષા, તું અહીં રહી અને ધ્યાન રાખ, હું જઈને ડૉક્ટરને બોલાવી લાવું. આટલું કહીને તે રૂમમાંથી બહાર નીકળી ગયો. નજીકમાં ઊભેલી રાજુની પત્ની મનીષા રમીલાબેનને જોઈને ચિંતિત થઈ રહી હતી. રમીલાબેનને ઓક્સિજન માસ્ક લગાવેલો હતો. મનીષાએ જોયા પછી તેઓ તેને કંઈક કહેવા માંગતા હતા, પણ મનીષાએ તેમને રોકીને કહ્યું, માજી, ચિંતા ના કરો, તેઓ જલ્દી ડૉક્ટરને લઈને આવતા હશે, ત્યાં સુધી કંઈ ના બોલો. પણ રમીલાબેનની આંખો તેમના બાળકોને શોધી રહી હતી. જ્યારે તેમણે આસપાસ જોયું ત્યારે તેમણે તેમની દીકરી સ્વાતિને નજીકમાં સોફા પર બેઠેલી જોઈ. રમીલાબેને રાહતનો શ્વાસ લીધો. તેમણે મનીષાને સ્વાતિને પોતાની પાસે બોલાવવા ઇશારો કર્યો. મનીષા સ્વાતિ પાસે ગઈ અને કહ્યું, દીદીજી, માજી તમને કંઈક કહેવા માગે છે, તેમના પલંગ જોડે ચાલો. ત્યારે સ્વાતિએ મનીષા તરફ જોયું, પછી રમીલાબેન તરફ જોઈને કહ્યું, સારું થયું કે મમ્મી ભાનમાં આવી ગઈ, પણ હમણાં હું ફોન પર વાત કરી રહી છું, હું પછી આવીશ, તું જા અને ત્યાં સુધી ડૉક્ટરને બોલાવી લાવ. સ્વાતિના શબ્દો સાંભળીને નજીકમાં જ પલંગ પર સૂતેલા રમીલાબેનને ખૂબ ખરાબ લાગ્યું, પણ તેઓ કંઈ બોલી શક્યા નહીં અને તેમની આંખોમાંથી આંસુ આવી ગયા. તેમને લાગ્યું કે સ્વાતિને તેની મા પાસે આવીને બેસવાનો પણ સમય નથી. મનીષા રમીલાબેનની પરિસ્થિતિ સમજી રહી હતી અને તે તેમની બાજુમાં બેસી ગઈ. તે સમયે તેના પતિ રાજુ પણ ડૉક્ટરને લઈને આવી ગયો. રમીલાબેનની તપાસ કર્યા પછી ડૉક્ટર પણ સિસ્ટરને તેમની સંભાળ રાખવાનું કહીને બહાર ગયા. વિશાલ અને આકાશ ડૉક્ટરને બહાર ઊભેલા જોઈને તેમની સાથે વાત કરવા લાગ્યા. રમીલાબેનની બાજુમાં બેઠેલા રાજુએ કહ્યું, માજી, જરાય ચિંતા ના કરો, ડૉક્ટર તમને બહુ જલ્દી ઠીક કરી દેશે. રમીલાબેને તેના તરફ જોઈને સ્મિત કર્યું, પણ અંદરથી તેઓ સારી રીતે જાણતા હતા કે તે ફક્ત થોડા સમય માટે જ જીવતા રહેવાના છે.
સ્વાતિ ઊભી થઈ અને બહાર ગઈ. દવાની અસર થતાં જ રમીલાબેનની ઊંઘ આવવા લાગી અને તેઓ સૂઈ ગયા. પછી રાજુએ ધીમેથી તેની પત્ની મનીષાને કહ્યું, મનીષા, ઘરે જા અને માજી માટે હળવો નાસ્તો બનાવીને લઈ આવ અને સૂપ પણ લઈ આવજે. હું અહીંયા જ છું. રમીલાબેન સૂતા હતા તો મનીષા ગયા પછી રાજુ પણ ચા પીવા બહાર ગયો. થોડા સમય પછી વિશાલ, આકાશ અને તેમની બહેન સ્વાતિ રમીલાબેન પાસે આવ્યા અને એકબીજા સાથે વાત કરવા લાગ્યા. ત્યારે ડૉક્ટર ફરીથી રૂમમાં આવ્યા અને ડૉક્ટરને કહ્યું, જુઓ, તમારી માતાની તબિયતમાં કોઈ ફરક નથી પડ્યો. આ બીજી વાર તેમને હાર્ટ એટેક આવ્યો છે. તેમની હાલત નાજુક છે. હું જાણું છું ડૉક્ટર, પણ મને કહો કે તેમને અહીં કેટલા દિવસ રાખવા પડશે? વિશાલે ડૉક્ટરને પૂછ્યું. હા ડૉક્ટર, અમે અહીંયા કેટલા દિવસથી રોકાયેલા છીએ? આ વખતે નાના દીકરા અનિલે કહ્યું, હજુ કેટલા દિવસ લાગશે તે અંગે હમણાં કંઈ કહી શકાય નહીં, પણ અમે સારવાર કરી રહ્યા છીએ. તમે બધા ચિંતા ના કરો. આટલું કહીને ડૉક્ટર રૂમમાંથી બહાર નીકળી ગયા. ડૉક્ટર અને તેમના બાળકોના અવાજથી રમીલાબેન જાગી ગયા, પણ તેમ છતાં તેઓ આંખો બંધ કરીને સૂઈ રહ્યા. વિશાલ અને આકાશ એકબીજા સાથે વાતો કરવા લાગ્યા, ભાઈ, શું મુસીબત છે? ક્યાં સુધી મમ્મી પર સમય બગાડતા રહીશું? ત્યારે વિશાલે કહ્યું, હું શું કરી શકું આકાશ? ડૉક્ટરે કહ્યું કે હજુ કંઈ પાકું નથી કે સારવાર કેટલા દિવસ ચાલુ રહેશે. ત્યારે આકાશે થોડા કઠોર સ્વરમાં કહ્યું, અહીં રહ્યાને ચાર દિવસ થઈ ગયા છે. બંને ભાઈઓ પોતાની તકલીફો કરી રહ્યા હતા. મારી પણ આવી જ હાલત છે. સવારથી તારી ભાભી મને ફોન પર ફોન કરી રહી છે કે જલ્દી કામ પૂરીને કરીને આવી જાઓ, પણ અહીં કામ બાજુ પર રાખ, આપણે હજુ સુધી મમ્મી સાથે આ વિશે વાત પણ નથી કરી. વિશાલે પોતાની ચિંતા વ્યક્ત કરી. ભાઈ, હું શું કહું છું, મા ભાનમાં આવે કે તરત જ આપણે પૂછીશું કે તેમણે વસિયતનામામાં શું લખ્યું છે. સ્વાતિએ તેના ભાઈઓની વાત સાંભળીને કહ્યું. પછી વિશાલે દુષ્ટ સ્મિત સાથે કહ્યું, મને લાગે છે કે માએ આપણા ત્રણેય માટે સમાન હિસ્સો બનાવ્યો હશે. રમીલાબેનનું હૃદય પોતાના બાળકો પાસેથી આવી વાતો સાંભળીને તૂટી ગયું. તેઓ વિચારવા લાગ્યા કે તેમનો પરિવાર પહેલાં કેટલો ખુશ હતો. તે તેમના ત્રણ બાળકો સાથે ખુશીથી રહેતા હતા, પરંતુ તેમના પતિના અકાળ મૃત્યુ પછી બધું બદલાઈ ગયું. વિશાલ અને આકાશ, સ્વાતિ ત્રણેય ભાઈ બહેનો ખૂબ નાના હતા. તેમના માટે એકલા ત્રણેય બાળકોનું ધ્યાન રાખવું ખૂબ મુશ્કેલ હતું. તેથી તેમણે નોકરી કરવાનું શરૂ કર્યું.
ધીમે ધીમે ઘરની આર્થિક સ્થિતિ સુધરવા લાગી. તેમણે ત્રણેય બાળકોને સારી રીતે શિક્ષણ આપ્યું અને તેમને પોતાના પગ પર ઊભા કર્યા. તેમણે તેમના લગ્ન કરાવી દીધા, પણ પછી રમીલાબેન પોતાના ઘરમાં જ એકલા પડી ગયા. બાળકો જુદા જુદા શહેરોમાં રહેવા લાગ્યા. તે ફક્ત તહેવારોમાં જ આવતા. રમીલાબેન બાળકોને જોવા માટે ઝંખતા હતા, પણ ત્રણેયને કોઈ ફરક પડતો નહીં. રાજુ રમીલાબેનના ઘરે કામ કરતી શાંતાબાઈનો પુત્ર હતો. શાંતાબાઈ સાથે રાજુ પણ રમીલાબેનના ઘરે કામ કરતો હતો. રમીલાબેન તેને પોતાના દીકરા જેવો પ્રેમ કરતા હતા. તેથી જ રાજુ પણ રમીલાબેન સાથે પોતાની મા જેવો વ્યવહાર કરતો હતો. રાજુ અને મનીષા હંમેશા રમીલાબેન સાથે રહેતા અને તેમની ખૂબ કાળજી રાખતા. બંનેએ સાચા દીકરા અને વહુની જેમ પોતાની ફરજો નિભાવી હતી. રમીલાબેનને એવું લાગતું કે રાજુ કોઈ અજાણ્યો નહીં, પણ પોતાનો દીકરો છે. પણ આજે રમીલાબેને પોતાના બાળકો પાસેથી આવી વાતો સાંભળીને ખૂબ જ અણગમો અનુભવી રહ્યા હતા. તેમને વિશ્વાસ નહોતો થઈ રહ્યો કે તેમના બાળકો તેમની માને નહીં, પણ તેમની વસિયતને પ્રેમ કરે છે. અચાનક તેમની આંખોમાંથી આંસુ આવી ગયા. મનીષા ઘરેથી ખાવાનું લાવી હતી. રાજુએ નર્સ પાસેથી પરવાનગી લીધી અને પછી રમીલાબેનને ધીમેથી જગાડીને કહ્યું, "માજી, ઉઠો અને કંઈક ખાઈ લો, નહીંતર તમારી તબિયત વધુ બગડશે." રાજુના અવાજ સાથે રમીલાબેન વર્તમાનમાં પાછા ફર્યા. જ્યારે તેમણે આંખો ખોલી ત્યારે તેમણે રાજુને તેમના પગ પાસે બેઠેલા અને મનીષાને ખોરાક લઈને ઊભી રહેલી જોઈ. તેમણે રૂમમાં આજુબાજુ નજર ફેરવી, પણ ત્યાં નર્સ, રાજુ અને મનીષા સિવાય કોઈ નહોતું. તેઓ વિચારવા લાગ્યા કે કદાચ તેઓ ચાલ્યા ગયા હશે. રાજુ રમીલાબેનની મનોદશા સમજી ગયો હતો. તેણે કહ્યું, "માજી, શું તમે ભાઈ અને દીદીને શોધી રહ્યા છો? તેઓ હમણાં જ બહાર જમવા ગયા છે અને થોડીવારમાં પાછા આવશે. તમે પણ ત્યાં સુધી થોડું ખાઈ લો." તો રમીલાબેન મનીષાની મદદથી ઊભા થયા અને પોતાનો માસ્ક હટાવીને ધીમેથી કહ્યું, "મારે નથી ખાવું, તમે લોકો ખાઈ લો." "અરે, આ કેવી વાત કરો છો? જો તમે નહીં ખાવ તો અમે પણ નહીં ખાઈએ. થોડું ખાઈ લો, દવા પણ લેવાની છે." રાજુએ આગ્રહથી કહ્યું. ત્યારે નજીકમાં ઊભેલી મનીષાએ કહ્યું, "જુઓ માજી, તમારે ખાવાનું ખાવું પડશે, નહીંતર અમે સમજીશું કે તમે અમને તમારા નથી માનતા." મનીષાએ રોટલીનો ટુકડો તોડતા કહ્યું.
અને રમીલાબેન ના પાડી શક્યા નહીં અને થોડું ખાઈ લીધું. માજી, હવે તમે થોડો આરામ કરો. જો તમને કંઈ જોઈતું હોય તો અમને બોલાવજો. અમે અહીં બહાર જ બેઠા છીએ. ભોજન કર્યા પછી રાજુ અને મનીષાએ કહ્યું તો રમીલાબેને હા પાડી અને દવાઓ લઈને પાછા સૂઈ ગયા. બે દિવસ આમ જ પસાર થઈ ગયા પણ રમીલાબેનની તબિયતમાં કોઈ સુધારો થયો નહીં. થોડી મુશ્કેલી સાથે રમીલાબેને રાજુને આજે જતીનભાઈને પોતાની સાથે લાવવા કહ્યું. હા માજી, તમે આરામ કરો કહીને રાજુ બહાર ગયો. આવો ભાઈ, માને મળીને આવીએ. આપણે કાલે પણ વાત કરી ન હતી. આકાશે કહ્યું. હા, ચાલો જઈએ. હવે સારી તક છે. મેં રાજુને દવા લેવા મોકલી દીધો છે તેથી હવે કોઈ સમસ્યા નહીં આવે. સ્વાતિએ પણ હામાં હા મિલાવી અને ત્રણેય ભાઈ બહેનો રમીલાબેન પાસે આવીને બેઠા. કેમ છો માં? વિશાલે કહ્યું ત્યારે રમીલાબેને હા માથું હલાવ્યું કે હું ઠીક છું. માં, અમારે તમારી સાથે એક મહત્વપૂર્ણ વાત કરવી હતી. અમે જાણવા માંગીએ છીએ કે તમે ગયા વર્ષે ખરીદેલી જમીન અને પેન્શનમાંથી બનાવેલી એફડી કોના નામે છે? આ પૂછ્યા પછી વિશાલ તેની મા તરફ જોવા લાગ્યો. રમીલાબેને પોતાના બાળકોના અસલી ચહેરો જોઈને પોતાનું મન બદલાવી દીધું હતું તો પોતાની છેલ્લી ક્ષણોમાં તેઓ તેમની આ ઈચ્છા પણ પૂરી કરવા માંગતા હતા. તમે વસિયતનામું જાણવા માંગો છો ને? ચિંતા ના કરો, મેં જતીનભાઈને બોલાવ્યા છે. થોડું અટક્યા પછી રમીલાબેને કહ્યું. પછી થોડી કડવાશ સાથે વાત કરી. આમ પણ મારા ગયા પછી તમને ખબર પડી જશે. માં, અમારો મતલબ એવો નહોતો. અમે ફક્ત જાણકારી માટે પૂછી રહ્યા હતા. વિશાલે વાત બદલતા કહ્યું અને રમીલાબેને આંખો બંધ કરી દીધી. તેઓ સહન કરી શકતા નહોતા. આપણે બહાર જઈએ. માને આરામ કરવા દઈએ. સ્વાતિએ તેના ભાઈઓ તરફ ઇશારો કરીને કહ્યું. પછી ત્રણેય ભાઈ બહેન બહાર આવ્યા. થોડીવાર પછી માજી, જતીનભાઈ આવી ગયા છે. તમે તેમની સાથે વાત કરી લો. અમે બહાર બેઠા છીએ. રાજુ જતીનભાઈને રમીલાબેનને મળવા લઈ આવ્યો હતો. જતીનભાઈ વ્યવસાયે વકીલ હતા અને રમીલાબેનને ઓળખતા હતા. તેથી જ રમીલાબેને જતીનભાઈને વસિયતનામા બનાવવા માટે બોલાવ્યા હતા.
હા બહેન, બોલો. વકીલ સાહેબે રમીલાબેનને કહ્યું. પછી રમીલાબેને કહ્યું, ભાઈ, હું વસિયતનામું લખાવવા માંગુ છું. આ બાજુ ડોક્ટરની કેબિનમાં. જુઓ, તમારી માતાની હાલતમાં કોઈ સુધારો નથી. મને નથી લાગતું કે તેઓ વધુ સમય જીવી શકશે. ડોક્ટર તેમને રમીલાબેનની વાસ્તવિક સ્થિતિ વિશે જણાવી રહ્યા હતા, પરંતુ ડોક્ટરની વાતમાં કોઈ રસ ન લીધો અને ઠીક છે કહીને ત્રણેય ભાઈ બહેન બહાર આવી ગયા, કારણ કે તેઓ પોતે પણ તેમની માના મૃત્યુની રાહ જોઈ રહ્યા હતા. રાત્રે રમીલાબેન અચાનક બોલવા લાગ્યા. તેમને શ્વાસ લેવામાં તકલીફ થઈ રહી હતી. માજી, માજી, તમને શું થયું? રમીલાબેનનો અવાજ સાંભળીને નજીકમાં આડો પડેલો રાજુ ઉઠ્યો. રાજુ, મારા બાળકોને બોલાવ, જેથી હું તેમને છેલ્લી વાર જોઈ શકું. રમીલાબેન ખૂબ જ ધીમે ધીમે શ્વાસ લઈ રહ્યા હતા. માજી, આવી વાતો ના કરો. અમે અત્યારે ડોક્ટરને બોલાવીએ છીએ અને ભાઈ દીદીને પણ કહી દઉં છું. રાજુ તરત રૂમમાંથી ભાગી ગયો. પહેલા ડોક્ટરને જાણ કરી, પછી તે ત્રણેય ભાઈ બહેનોને મળવા વેઇટિંગ રૂમમાં પહોંચ્યો. ભાઈ, માજી, ઉઠોને. તેણે આટલું જ કહ્યું ત્યારે વિશાલે તેને અટકાવ્યો અને ચીડમાં કહ્યું, શું વાત છે રાજુ? તને અડધી રાત્રે પણ શાંતિ નથી મળતી? ભાઈ, માજીની હાલત ગંભીર છે. તે તમને બધાને બોલાવી રહ્યા છે. ચાલો, આકાશભાઈ અને સ્વાતિ દીદીને પણ બોલાવો. કહેતા કહેતા રાજુની આંખોમાં આંસુ આવી ગયા. શું માની હાલત ગંભીર છે? ઠીક છે, હું આકાશને ફોન કરું છું, તું જા. વિશાલે કહ્યું. ઠીક છે ભાઈ, જલ્દી આવજો. આટલું કહીને રાજુ ત્યાંથી દોડીને રમીલાબેન પાસે આવ્યો. ડોક્ટર સાહેબ, કહો ને, માજીને આટલો દુખાવો કેમ થઈ રહ્યો છે? તે કોઈનું નામ બરાબર કેમ નથી લઈ શકતા? રાજુએ ડોક્ટર પાસે ઊભા રહીને કહ્યું. રમીલાબેનને ડોક્ટર તપાસતા રહ્યા. તેમના નાડીના ધબકારા ધીમા હતા. નજીકમાં ઊભેલી નર્સ મશીન તરફ જોઈને ઇન્જેક્શન આપી રહી હતી. ડોક્ટર, મમ્મીને શું થયું છે? વિશાલે પણ દરવાજામાંથી આવતા કહ્યું. જુઓ મિસ્ટર વિશાલ, મેં તમને પહેલેથી જ કહ્યું હતું કે તમારી માતાની છેલ્લી ઘડીઓ આવી ગઈ છે. તેથી જ તે ખૂબ પીડામાં છે. તે તેમના બાળકોને મળવા માગે છે, તો તેમને જલ્દી બોલાવો. બાકી તો અમારા હાથમાં કંઈ નથી. ડોક્ટરે વિશાલના ખંભા પર હાથ રાખતા કહ્યું. હા ડોક્ટર, મેં તેમને કહી દીધું છે. તેઓ જલ્દી આવતા હશે. મમ્મી, મમ્મી, ચિંતા ના કરો. આકાશ અને સ્વાતિ જલ્દી આવતા હશે.
તેઓ રસ્તામાં જ છે. વિશાલે રમીલાબેનની બાજુમાં બેસતા કહ્યું. રમીલાબેને વિશાલનો હાથ પકડ્યો અને તેમની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. ભાઈ ભાઈ, મમ્મી, આકાશ અને સ્વાતિ ઘરેથી આવીને રમીલાબેનની બંને બાજુ ઊભા હતા. મનીષા પણ તેમની સાથે આવી હતી અને રાજુની બાજુમાં ઊભી હતી. રમીલાબેને હાથના ઈશારાથી રાજુને પોતાની પાસે બોલાવ્યો ત્યારે રાજુ અને મનીષા રમીલાબેન પાસે આવ્યા. રમીલાબેને રાજુનો હાથ પકડીને કહ્યું, દીકરા, હવે મારો જવાનો સમય આવી ગયો છે. હંમેશા ખુશ રહેજો મારા પ્રિય બાળકો. આટલું કહીને રમીલાબેને અંતિમ શ્વાસ લીધા અને તેમની આંખો કાયમ માટે બંધ થઈ ગઈ. માજી, માજી, તમે ચૂપ કેમ થઈ ગયા? રાજુ તેમને હલાવતા રડવા લાગ્યો. ત્યારે મિસ્ટર વિશાલ, તમારી માતા હવે આ દુનિયામાં નથી રહ્યા, ડોક્ટરે કહ્યું અને મશીનો બંધ કરીને બહાર નીકળી ગયા. ભાઈ, મમ્મીને હવે ઘરે લઈ જવા જોઈએ, અંતિમ સંસ્કાર પણ કરવા પડશે, આકાશે વિશાલને કહ્યું. જુઓ મનીષા, માજી આપણને છોડીને ચાલ્યા ગયા, પણ તેઓ આ કેવી રીતે કરી શકે? પહેલા આપણી માતાએ આપણને એકલા છોડી દીધા અને હવે માજી પણ, રાજુએ રડતા રડતા કહ્યું અને મનીષા તેને સાંત્વના આપવા લાગી. આકાશ, હું ડોક્ટર સાથે વાત કરીને બિલ ચૂકવી આવું છું અને પછી આપણે ઘરે જઈશું, વિશાલે કહીને બહાર નીકળી ગયો. ચૂપ રહે રાજુ, તું ક્યારનોય રડી રહ્યો છે. તે અમારી પણ મા હતી, સ્વાતિએ ચીડાઈને રાજુને કહ્યું. પછી તે તેના પતિને જાણ કરવા ગઈ અને રાત્રે જ બધા સંબંધીઓને જાણ કરી દીધી. સવાર સુધીમાં બધા ઘરે પાછા ફર્યા. સ્વાતિના પતિ અને તેના ભાભીઓ પણ આવી ગયા હતા. રાજુ બધાથી દૂર એક થાંભલાને ટેકવીને નિર્જીવ ઊભો હતો. તેના આંસુ સુકાતા નહોતા. રાજુની પત્ની મનીષા મહેમાનોને પાણી પીવડાવી રહી હતી. દીકરા, સ્મશાન જવાનો સમય થઈ ગયો છે, તેમને લઈ ચાલો. વિધિ કર્યા પછી પંડિતજીએ વિશાલ અને આકાશને કહ્યું. હા પંડિતજી, વિશાલે કહ્યું. તો આકાશ અને વિશાલ રમીલાબેનના શરીરને આગળથી અને સ્વાતિના પતિ પાછળથી ઉપડવા તૈયાર હતા. ચોથો ખંભો કોણ આપશે? એક વૃદ્ધ માણસે કહ્યું, ભાઈ, રાજુને આગળ લાવીને.
તેને પણ તમારી સાથે માજીને ખભો આપવા દો. રાજુને સામે લાવતા મનીષાએ વિશાલને કહ્યું, ઠીક છે, તું અમારી માતાને માજી કહેતો હતો તો તું પણ આ કરી શકે છે. વિશાલ રાજુ માટે સંમત થયો. પછી રાજુ પણ તેમને ખભો આપવા આગળ આવ્યો. ઊભો રે વિશાલ. જયંતિભાઈએ ગેટ પર હાથમાં કેટલાય કાગળો પકડીને ઊભા રહીને કહ્યું. અંકલ. વિશાલે નમસ્તે કહેતા કહ્યું, રમીલાબેન હવે નથી રહ્યા એ સાંભળીને મને ખૂબ દુ:ખ થયું. પણ હવે હું તમને એ બધું કહેવા આવ્યો છું જે તેમણે મને કહ્યું હતું. શું અંકલ? મમ્મીએ શું કહ્યું હતું? આકાશે કુતૂહલવશ પૂછ્યું. દીકરા, તારી માતાએ કહ્યું હતું કે તેમના અંતિમ સંસ્કાર પહેલા હું આ વસિયતનામું તમને બધાને વાંચી સંભળાવું. જયંતિભાઈએ હાથમાં કાગળ કાઢતા કહ્યું. વસિયતનામાનું નામ સાંભળીને ત્રણેય ભાઈ-બહેન વિશાલ, આકાશ અને સ્વાતિની આંખોમાં ચમક આવી ગઈ. સ્વાતિની ભાભીઓ પણ એકબીજા સામે જોઈને હસવા લાગી. અંકલ, કહો. સ્વાતિએ કહ્યું. ત્યારે વકીલે વાંચવાનું શરૂ કર્યું, હું રમીલાબેન, મારા હોશમાં જયંતિભાઈ દ્વારા આ વસિયતનામું લખાવી રહ્યો છું, જેથી મારા મૃત્યુ પછી મારા બાળકો વચ્ચે કોઈ મતભેદ ન રહે. હું મારી મુંબઈવાળી જમીન મારા મોટા દીકરા વિશાલના નામે કરું છું. આટલું કહીને જયંતિભાઈ ચૂપ થઈ ગયા. વિશાલની પત્ની મુંબઈની જમીન ખુશીથી બોલી પડી. પછી વાતાવરણ જોઈને ચૂપ થઈ ગઈ. હા, આગળ લખ્યું છે કે બેંકમાં જે છ લાખની એફડી છે તેનો નોમિની આકાશ છે. મારા બધા ઘરેણાં સ્વાતિના નામે છે. આટલું કહીને જયંતિભાઈ શાંત થઈ ગયા. આકાશ અને સ્વાતિ પોતાનો હિસ્સો સાંભળીને ખુશ થઈ ગયા. ઠીક છે, તો પછી આગળ શું લખ્યું છે? વિશાલે પૂછ્યું. ત્યારે વકીલે કહ્યું કે રમીલાબેનએ આ ઘર રાજુના નામે કરી દીધું છે. રાજુ, રાજુના નામે કેમ કર્યું? વિશાલ, આકાશ અને સ્વાતિ ત્રણેય ભાઈ-બહેનો ચોંકીને એક સાથે બોલ્યા, મને નથી ખબર, પણ હવે આમાં કોઈ ફેરફાર કરવામાં આવશે નહીં અને પુરાવા તરીકે આ કાગળની એક નકલ તમારા ચારેયને આપવામાં આવે છે. વકીલ સાહેબે તે બધા કાગળો વિશાલને આપતા કહ્યું, જુઓ દીકરા, હવે તમે આ વસિયતનામા પછી જોઈ શકો છો. અંતિમ સંસ્કારનો સમય પસાર થઈ રહ્યો છે અને તે આના કરતાં વધુ મહત્વપૂર્ણ છે.
જ્યારે પંડિતજીએ કહ્યું ત્યારે વિશાલે અનિચ્છાએ કહ્યું, હા, ચાલો જઈએ. અમે બધા સ્મશાન તરફ ચાલવા લાગ્યા. રમીલાબેનને અંતિમ વિદાય આપ્યા પછી બધા ઘરે આવ્યા અને વસિયતનામાની ચર્ચા કરવા લાગ્યા. ભાઈ, આ શું વાત થઈ? આ ઘર પોતાના બાળકોને આપવાને બદલે મમ્મીએ તે રાજુના નામે કરી દીધું. સ્વાતિએ ગુસ્સામાં કહ્યું, હા, જો તેમને આપવું જ હતું તો તેમણે તેમના જમાઈ કે વહુના નામે કરી દેતા, પણ ના, સાસુએ આટલું મોટું ઘર નોકરને સોંપી દીધું. સ્વાતિના પતિ કમલે મોઢું બગાડતા કહ્યું. જીજાજી સાચું કહી રહ્યા છે. હું પૂછવા માંગુ છું કે મમ્મીજીએ આવું કેમ કર્યું? નાની વહુએ ચીડથી કહ્યું. ત્યારે મોટી વહુ બાજુમાં બેસતા બોલી, હવે આ વિચારનો શું ફાયદો? અત્યારે આપણે એ વિચારવું જોઈએ કે આ ઘર રાજુ પાસેથી કેવી રીતે પાછું મેળવવું. આ ઘર આપણે પાછું લઈ શકતા નથી, સાંભળ્યું તમે? અને તમારે બધાએ એ પણ સમજવું જોઈએ કે આ ઘર ક્યારેય આપણું હતું જ નહીં. વિશાલ, જે ઘણા સમયથી બધાને સંભાળી રહ્યો હતો, આખરે બૂમ પાડી, શું થયું ભાઈ? તમે આવું કેમ બોલો છો? વિશાલનો ગુસ્સો સમજીને આકાશ બોલ્યો, વકીલે શું કહ્યું હતું? તમે બધા સમજી શકતા નથી કે આપણે તેમાં કોઈ ફેરફાર કરી શકતા નથી. વિશાલે કહ્યું તો સ્વાતિએ અફસોસ સાથે કહ્યું, તો શું આપણે બધા આ ઘરને ભૂલી જઈએ? તો આપણે બીજું શું કરી શકીએ છીએ? વિશાલે કહ્યું અને બહાર જતો રહ્યો. હવે જ્યારે કોઈ ફાયદો નથી ત્યારે અહીં રોકાવાનો શું મતલબ છે? તેરમા દિવસની વિધિ પછી બીજા દિવસે આપણે બધા અહીંથી નીકળી જઈશું. આ બાજુ એક ખૂણામાં બેઠેલા રાજુએ કહ્યું, મનીષા, માજી આપણને એકલા છોડીને ચાલ્યા ગયા. દીદી અને ભાઈ પહેલા જ આપણને પસંદ નહોતા કરતા. હવે આપણે શું કરીશું? ક્યાં જઈશું? આપણે ફરીથી અનાથ થઈ ગયા. તમે આવું કેમ કરી રહ્યા છો? જુઓ, માજીએ તેમના પાછળ પણ આપણી વ્યવસ્થા કરીને ગયા છે. તેમણે આ ઘર તમને જ તો આપ્યું છે. મનીષાએ કહ્યું, ઘર, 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 બધા એક જ વાત કરી રહ્યા છે, પણ મને આ ઘર નથી જોઈતું. મને આ ઘરનો કોઈ લોભ નથી. જેને જોઈએ તે લઈ શકે છે. રાજુએ ખીજાઈને કહ્યું, મારો કહેવાનો એ અર્થ નહોતો. જરા વિચારો કે આ ઘર સાથે માજીની કેટલી બધી યાદો જોડાયેલી છે અને તેઓ પણ ઈચ્છતા હતા કે અહીં ફક્ત તમે જ રહો, જેથી તમને ક્યારેય એકલતા ન લાગે. જ્યારે મનીષાએ કહ્યું ત્યારે રાજુએ આંસુ લૂછતા કહ્યું, હા મનીષા, તું સાચું કહે છે. માજીએ આપણને આટલી મોટી સંપત્તિ આપી દીધી અને આપણે ધ્યાન જ ન આપ્યું. રાજુ માજીની વાત સાથે એકદમ સહમત હતો અને થોડો સંતુષ્ટ પણ હતો. રમીલાબેનની તેરમી વિધિ પણ થઈ ગઈ હતી અને બધા સંબંધીઓ પોતપોતાના ઘરે જતા હતા.
ભાઈ, તમે બધા પણ જઈ રહ્યા છો? અહીંયા જ રહી જાઓને. રાજુએ આગ્રહ સાથે કહ્યું. ના રાજુ, હવે અમારે જવું જોઈએ. આમ પણ બહુ રજા પડી ગઈ છે. વિશાલે પોતાનો સામાન ઉપાડીને ગાડીમાં રાખતા કહ્યું. પણ ભાઈ, ગઈકાલે તેરમા દિવસનો સમારોહ યોજાયો હતો અને તમે લોકો આજે જઈ રહ્યા છો. તમે થોડા વધુ દિવસ રોકાઈ જતા. રાજુએ કહ્યું. ત્યારે સ્વાતિએ મોઢું બનાવતા કહ્યું, અમે કેમ રોકાઈએ? મમ્મીએ આ ઘર તને આપ્યું છે તો તું ખુશ રહે, તને બીજું શું જોઈએ? રાજુને સ્વાતિની વાત ગમી નહીં પણ તે ચૂપ રહ્યો. દીદીજી, તે તમને રહેવા માટે કહી રહ્યા છે કારણ કે માજીના ગયા પછી બધું સુનસાન થઈ ગયું છે અને જો તમે પણ જશો તો ઘર અચાનક ખાલી થઈ જશે, જે સારું નહીં લાગે. મનીષાએ વાત સાંભળતા કહ્યું, જુઓ, તમે નોકર છો તો નોકર જેવું વર્તન કરો. શું સારું લાગશે અને શું નહીં તે તમારે અમને સમજાવવાની કોઈ જરૂર નથી. આકાશે મનીષાને અટકાવતા તોછડાઈથી કહ્યું. ના ભાઈ, મારો મતલબ એ નહોતો. મનીષાએ માથું નમાવતા કહ્યું, મમ્મી જતી રહી છે અને તેની સાથે આ ભાઈ દીદીનો સંબંધ પણ સમાપ્ત થઈ ગયો, સમજી? હવે જાઓ તમે બંને અહીંયાથી, ખોટું ખોટું દિમાગ ખાઓ છો. સ્વાતિએ મનીષા અને રાજુને ઠપકો આપતા કહ્યું અને ભાઈ બહેન ખુશ ગુસ્સે થઈને પોતપોતાના ઘરે જતા રહ્યા. રાજુ અને મનીષા તેમને જતા જોતા રહ્યા. સમય આમ જ પસાર થતો રહ્યો. હવે રમીલાબેનના મૃત્યુને ત્રણ વર્ષ વીતી ગયા હતા પણ એ ત્રણેય ભાઈ બહેનો ક્યારે પાછા આવ્યા નહીં. તેઓ હજુ પણ ઘર ન મળવાનો અફસોસ કરવા હતા. રાજુ અને મનીષા રમીલા નિવાસમાં રહેવા લાગ્યા. પણ આજે રાજુ એટલો બધો આગળ વધી ગયો હતો કે તેણે રમીલા નિવાસને માત્ર ઘર જ નહીં પણ વૃદ્ધાશ્રમ બનાવી દીધો. સમય અને બાળકોના ભોગ બનેલા ઘણા વૃદ્ધો ત્યાં રહેવા લાગ્યા. આજે તેમના ઘરને વૃદ્ધાશ્રમમાં રૂપાંતરિત થતું જોઈને રમીલાબેનના આત્માને ક્યાંક ને ક્યાંક શાંતિ મળી રહી હશે. તો તમને વાર્તા કેવી લાગી? જો તમને વાર્તા ગમી હોય તો લાઈક, કોમેન્ટ અને શેર કરજો અને જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ફરી મળીએ એક નવી વાર્તા સાથે. આવજો.